રોકો આંદોલન. આપ જે જોઈ રહ્યા છો કે મોટી માત્રામાં જે વિદ્યાર્થીઓ છે તે રોડ પર આવી ગયા છે અને કાલાઘોડાથી ફતેગંજ જતો જે રોડ છે, કમાટી બાગની સામે જ, વાઇસ ચાન્સેલરના નિવાસસ્થાનની સામે જ વિદ્યાર્થીઓ રસ્તા રોકો આંદોલન કર્યું છે અને વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. ને આપ જે જોઈ રહ્યા છો, પોલીસ હટાવવાની કામગીરી કરી રહી છે. ત્યારે ચોક્કસપણે હોસ્ટેલનો છે પર વિદ્યાર્થી 31,000 રૂપિયા, શું કેવું છે?
31,000 રૂપિયા આ વખતે જ આવો નિયમ લાવ્યો છે. હવે આ લોકો 24,000 હોસ્ટેલની ફીના કમ્પલસરી કરી દીધા છે. કોઈ વિદ્યાર્થીઓ હોસ્ટેલના કેન્ટીનના પૈસા ના ભરવા હોય તો પણ એ લોકોને કમ્પલસરી આ પૈસા ભરવા પડશે. માટે આજે હજારોની સંખ્યામાં હોસ્ટેલમાંથી વિદ્યાર્થીઓ આવ્યા છે, કારણ કે આ લોકો મેસની કેન્ટીનમાં કોઈ સારું ખાવાનું નથી આપતા, જેના કારણે આ સારું ખાવાનું ના મળવાને કારણે તો પણ આ લોકો 24,000 રૂપિયા કેમ ભરે? અહીં આ હોસ્ટેલના વોર્ડનને પૂછવા ગયા તો વોર્ડન એવું કહે છે કે આ નિયમ વીસી સર લાયા છે. માટે આજે વીસી સરના ગેટની બહાર આજે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આંદોલન કરે છે, કારણ કે હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓને સારું સારું જમવાનું નથી મળતું અને તો પણ એ લોકોને 24,000 રૂપિયા હોસ્ટેલના ખાવાના ભરવા પડશે. આ 24,000 રૂપિયા ના ભરવા પડે અને વીસી સર આ પોતાનો મનસ્વી નિર્ણય પાછો, વીસી સરના ઘરની બહાર આજે આંદોલન આવ્યું છે.
બિલકુલથી.